નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. લોકહિતના પ્રશ્નોને સતત વાચા આપતા વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણી ફરી એક વખત ચર્ચામાં આવ્યા સામે.
તેમણે સુરત મહાનગરપાલિકાના કમિશનરને પત્ર લખી જમીન સ્તર પરની હકીકત રજૂ કરી છે. પત્રમાં તેમણે સુરતના વરાછા વિસ્તારમાં રેસિડેન્શિયલ ઝોનમાં બેફામ રીતે કોમર્શિયલ તથા ઇન્ડસ્ટ્રીયલ પ્રવૃત્તિઓ શરૂ થઈ હોવાની ગંભીર નોંધ લીધી છે. રહેણાંક વિસ્તારમાં આવી પ્રવૃત્તિઓના કારણે સ્થાનિક રહીશો ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હોવાનું પણ તેમણે સ્પષ્ટ કર્યું છે. આ સાથે ધારાસભ્ય કાનાણીએ સુરત શહેરમાં ભેળસેળિયા અને નકલી ખોરાક બનાવનાર તત્વો બેફામ બન્યા હોવાનો મુદ્દો પણ પત્ર દ્વારા ઉઠાવ્યો છે, જે નાગરિકોના સ્વાસ્થ્ય માટે ગંભીર જોખમ બની રહ્યો હોવાનું તેમણે જણાવ્યું છે. તેમજ શહેરના વિકાસ અને સુવિધાઓને લઈને બજેટમાં કરવામાં આવતા અનેક વાયદાઓ માત્ર કાગળ પર જ સીમિત રહી જતા હોવાનો ઉલ્લેખ કરી વાસ્તવિક અમલ થાય તે માટે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ લીધી છે. લોકહિતના મુદ્દાઓને લઈને ધારાસભ્ય કુમાર કાનાણી દ્વારા કરવામાં આવેલી આ રજૂઆતને પગલે હવે મહાનગરપાલિકા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે તરફ રહેવા શહેરવાસીઓની નજર મંડાઈ છે.
સુરત મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનરે જે ડ્રાફ્ટ બજેટ રજૂ કર્યું છે, એની અંદર કમિશનરશ્રીએ સુરતને world class happy healthy city બનાવવાની વાત કરી છે. તંદુરસ્ત સિટી, રહેવાલાયક સિટી, આ વાત જે એમણે કરી છે બજેટની અંદર, તો મને એ વાતની ચિંતા થઈ કે રહેવાલાયક સિટી તો ક્યારે બનશે? સુરત શહેરની અંદર દર વર્ષે ખાડીપુર આવે છે, લાખો લોકો હેરાન પરેશાન થઈ જાય છે, બે ઘર થઈ જાય, ઘર છોડીને ભાગી જવું પડે છે, તંત્ર બી પરેશાન થઈ જાય છે. જ્યારે પૂર આવે ત્યારે ચર્ચાઓ થાય છે, વાતો થાય છે, મિટિંગો થાય છે, આયોજન થાય છે, ખાડીપુર કેવી રીતે બંધ થાય, ખાડીના ત્રાસમાંથી લોકો કેવી રીતે મુક્ત થાય, ખાડીની ગંદકી, ખાડી પૂર, મચ્છરોનો ત્રાસ જે રીતે લોકો સહન કરી રહ્યા છે એમાંથી કેવી રીતે મુક્તિ મળે, એનું કોઈ આયોજન આ બજેટમાં નથી થયું. બીજી હેલ્ધી સિટીની વાત છે, તંદુરસ્ત સિટી કેવી રીતે બનશે? આજે આપણે જોઈએ છીએ રેડ પડે છે આરોગ્ય વિભાગની, બે ફાર્મ નકલી ખાદ્ય પદાર્થો, ભેળસેળ પદાર્થો બની રહ્યા છે અને લોકો ખાઈ રહ્યા છે. કાર્યવાહી શું થાય છે? રેડ પડે, દંડ થાય, સેમ્પલ ફેલ થાય, એકાદ દિવસ કદાચ પોલીસ કેસ કરે કોઈકમાં તો એકાદ દિવસની અંદર જામીન મળી જાય, છૂટી થાય, ધંધો શરૂ થાય છે. કઈ દુકાન બંધ થઈ, કોના ધંધાઓ બંધ થયા ડુપ્લિકેટના? એટલે હેલ્ધી સિટી કેવી રીતે બનશે એની કોઈ ચિંતા નથી. મારો વરાછા રોડ પિસ્તાલીસ પચાસ વર્ષથી પચાસ વર્ષથી રહેણાંક વિસ્તાર છે, બે ફાર્મ રીતે કોમર્શિયલ બની રહ્યું, ઇન્ડસ્ટ્રીયલ બની રહ્યું છે. જ્યાં લોકો પિસ્તાલીસ પચાસ વર્ષથી રહે છે એની અંદર ગોડાઉનો બને, ઇન્ડસ્ટ્રી બને, દુકાનો બને, કારખાનાઓ બને, કેવી રીતે લોકો રહે છે? આજે વરાછા રોડને લોકોને વરાછા રોડ છોડીને ભાગી જવું પડે એવી પરિસ્થિતિ નિર્માણ થયું છે. કોના પાપે થયું છે?
લોકો કેવી રીતે સુખીથી રહી શકશે? કેવી રીતે રહેવા લાયક સિટી બનશે? આ મારા પ્રશ્ન. મહિલા સુરક્ષાની વાત થઈ છે. પિંક ટોયલેટ મહિલા સુરક્ષા માટે સારી વાત છે, કંઈ વાંધો નથી. પરંતુ વર્ષોથી હું કહું છું કે સુરત મહાનગરપાલિકાની ચાલતી બીઆરટીએસ બસ અને સિટી બસની અંદર મહિલાઓની સુરક્ષા નથી. અનેક વાર છેડતીના બનાવો બને છે, વિડીયાઓ વાયરલ થાય છે. તો મેં અનેક વાર કીધું છે કે મહિલાઓ માટે બસ અલગ હોવી જોઈએ. એમાં કોઈ મહાનગરપાલિકાને એક રૂપિયાનો ખર્ચો નથી. કામરેજથી સ્ટેશનના રૂટની પચાસ બસ ચાલે છે, દસ બસ એમાંથી મહિલાઓની બનાવવાની છે, મહિલાઓ માટે અલગ. એમાં કંઈ ખર્ચો નથી, કંઈ નથી, છતાં પણ થતું નથી. મહિલા સુરક્ષાની વાત કેવી રીતે થાય છે? ખાલી ટોયલેટ બનાવવાથી મહિલાઓની સુરક્ષા બની છે? તો આ વાત જે મારી છે, જે મુદ્દાઓ છે, એ બજેટની અંદર સમાવેશ નથી થયો. એટલે બજેટની અંદર સમાવેશ થાય અને એનું આયોજન થાય અને એનું વ્યવસ્થિત આયોજન કરી એનું નિરાકરણ થાય એવી મારી આ વાત છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.